સંતો એવા ઈશારા કર્યા છે. ભવ રોગ એટલે તમારે કોઈ જાતનો રોગ નહીં રહે, મહારોગ મટી જાય. હું વાતો કરું, પણ શ્રદ્ધાના વિશ્વાસ હોવો જોઈએ. પછી તમે કાશી દ્વારકા જાઓ, કાશીમ નાવો, ગંગામ નાવો, લક્ષણ તેના તે હોય તા નહીં રોગ જાય. કાશીમ નાવો, ગંગામ નાવો, લક્ષણ તેના તે હોય તો નહીં નંબર ખાય. જો એ રોગને મટાડવું હોય તો વૈદ કહે તેમ ચરી પાડી લેવી પડે. વૈદ કહે તેમ ચરી પાડી લેવી પડે. જેમ ચરી બતાવી હોય કે આ રીતના તારે દવા લેવાની, એ પ્રમાણે લે દવા તો એ રોગ મટે છે. પણ પારખ નહીં પડતી હોય તા ભૂલ. બોલો તો સત બોલો, નહીં તો મત બોલો, કોઈ જરૂર નહીં. અને આટલું જો કદાચ ધૂન બોલો ને બધો, કદાચ તમે ટ્રાય મારજો હાજે કદાચ કે હવારમાં સંધ્યા ટાઈમે તમે કદાચ તમારું નાનું બાળકને લઈને સાંજના સમયે, કોઈકને સંધ્યા ટાઈમ કહેતા હું હશે તે હો મેં પડી જાય પાછો. સાંજના ટાઈમે કદાચ તમે તમારું નાનું બાળકને લઈને, કદાચ નાના નાના છોકરાઓને લઈને કદાચ ભગવાનના નામનો દીવો કર્યા પછી તઈ તમે રામ નામની ધૂન બોલાવો, સાહેબ નામની ધૂન બોલાવો, સ્વામિનારાયણ નામની ધૂન બોલાવો, સીતારામ નામની ધૂન બોલાવો, અને એ ધૂન બોલતા બોલતા કદાચ ખાલી પાંચ થી દસ મિનિટ બોલાડો, વધારે નહીં. શ્રી રામ જય રામ જય જય રામ એટલું ખાલી બોલાડો ને તો એ છોરો હોઈ જશે. હોજે હું વાતો કરું, ધૂન બોલતો બોલતો રડતો હોય તો હોગવારીને હોઈ જાય. આપણે દીવો કરવાના ટેમે, ઢોરો બાંધવાના ટેમે એ બળજરી બાંધલો બાથામ બાથ પડે આયો, હે છોરો ભાળી રહી પછી અહીંયા દીવો કરે એમ લાગે. હે જેવું કરે ડોકરો એવું ભારીને છોરો કરે, પછી ડોકરો કરે એવું છોકરો કરે ને. અને ભગત બનીને રહેવાનું તા મજા છે. કોઈ ભક્તિ નહીં લીધી હોય તો ભક્તિ લઈ લેવાનું, ઓરી લેવાની, કશું પૈસા નહીં લાગતા ભક્તિ વારવા. કોઈ બીજો ધની ખર્ચ કરે, આ મહેશભાઈ આજે ખર્ચો કર્યો છે, કેટલાકને ભગત બનવું છે બની જ જવાનું.
કશું રૂપિયો નહીં મેલો તોય ચાલશે, પણ ભક્તિ લે ઓરી લેજો એમ. અને ભક્તિ લીધા પછી ખોટ જાય તો પંડિતરામને કહેજો, આ તમને ચેલેન્જ મારી આલું. અને લખવા હોય ને તો લખી સુધી લેજો, એટલે સુધી બોલું છું. ભક્તિ લીધા પછી ખોટ જાય તો પંડિતરામને કહેજો. નીતિ ધર્મને પાળીએ કબુ ના આવે ખોટ, જયરામ કહે ના વાગે જમની ચોટ, તો જમરાનો નંબર નહીં ખાય. તબ ઘણો જણો કે મારે ધાવ હું મરવાન ટેમે ભગત બનવાનું કે હું કે હાવ મરવાન ટેમે ડાય વારે કો ભગત બનીને કરું ભલા ભલા માણે એમ કે. પણ બની જોજો તા સમજણ પડશે કે નહીં. ઓહો, હે જુવાની ના જોરમાં તને ખબર ના પડી ભાઈ, હે જુવાની ના જોરમાં તને ખબર ના પડી. ડાયો થઈને ભગત બની જા. અને ભગત બન્યા પછી આ જીવ આત્મા કદાચ જો ભગવાનને યાદ કરતા કરતા જો કદાચ આ છોડીને જતો રહે ને તો એ ભગવાનના ધામ સુધી પહોંચી શકે સાહેબ. એટલી તાકાત છે હો વાતો કરું. પણ એવું સ્મરણ કરવું પડે. ગુરુએ જેમ કીધું એ પ્રમાણે કરવું. ગુરુ કે એટલું કરવું જોઈએ, ગુરુ ના કે એ નહીં કરવું જોઈએ. ભગવાનને યાદ કરો, ભલે એક બાજુ હા નીકળવાની તૈયારી હોય, અને જો ભગત બન્યા પછી એ જો કદાચ એટલે જ વિચારધારા કરી લે, આ મારી સંપત્તિ છે, આ બહારનું બધું, આ મારું ખેતર છે, મારું ઘર છે, એ બધું છોડીને મારો ભગવાન આ ખૂબ મોંઘા મૂલ્યે મનુષ્ય અવતાર આલ્યો, એટલી જો કદાચ અંદરની સંપત્તિને તપાસ કરી લે, બહારની સંપત્તિને છોડીને નક્કી પોમી જાય. પણ આ બધું મારું જ છે એમ કરવા રીતે ભૂલવાળી વાત. કેમ કે સંતો કે આ ધરતી પર આયા પછી આ ધરતી પર આ જીવોને જગાડવા માટે સંત ભગવાન ઈશ્વરને કોલ કરીને આવ્યો છે. ઈશ્વરને કોલ કરીને આવ્યો છે, ભગવાનને કહીને આવ્યો છે કે આ જીવોને મેં જગાડવા જઉં છું, ના નહીં, આ જીવોને જગાડવા મેં જઉં છું, તમે પ્રભુ મને મોકલો છો, મેં જઉં છું, ના નહીં, મેં તઈ જઈને તથાસ્તુ કીધે ને બધાને સારું થઈ જજો એમ કીધે ને તને ભર્યા ભંડાર થઈ જશે એમ બધું મેં કીધેશ, પણ આલવાનું તારી હાથમાં છે. હે અને હમણાં પંડિત રામ કીધે બધાનો ભરપૂર કરી આલું એમ કીધું, તમે બધા મોંઘી મોંઘી કોફા મેલવા એમ થઈ જાય કે નહીં? અને પંડિત રામ કેટલું કાલે કોથી હોય? હે પણ આલવું એ ઈશ્વરના હાથની વાત છે. પંડિતરામ ખા આશીર્વચન આલે, સતનો માર્ગ બતાવે, સાચો કોઈ રાહ બતાડે, નીતિ નિયમ આપે અને મારો ભગવાન આલશે. વકીલ બનીને કેસ લડે એમ આ ખાતું. હે હાલે ભગવાન નહીં હું હાલે એમ, પણ જેવી જેની શ્રદ્ધા વિશ્વાસ તેનો સફળ થશે કામ. કોઈ ડાઈબા હશે, કોઈ કે નક્કી કરી રાખ્યું છે. મહારાજ કે નક્કી મારો ભગવાન હાલે એમ કેતા સંતોનું બોલેલું મિથ્યા જીવ નહીં તો નહીં જાય ને એમ. ગુરુ મહારાજને કદાચ આવો પ્રોગ્રામ હશે તો નક્કી કર્યું ડોહીબા તો કે આજે મને પ્રશ્ન જ કરવા દે ગુરુને કે. કોઈ ડાઈ વડીલ પ્રશ્ન કર્યો અને સંત બોલે પૂરું બોલે એમ, નહીં તો મત બોલે, બોલે તો સત બોલે, નહીં તો મત બોલે એમ. તો ખરેખર મારે એ સંતને પ્રશ્ન કરવો જોઈએ એમ અને થવું જ જોઈએ એમ. આ ડોહીબા ગુરુદેવને કીધું, ગુરુદેવ કે તમે એમ કહો છો વાત સાચી છે, પણ તમે કોઈ એમ જો કરીએ તા અમે માંગીએ હાલે ખરા કે એમ? તો કે હો બની જાય એમ, પણ એવું રહેવું પડે. ગુરુ મહારાજ કીધું ટેક આલ્યો, પણ શું છે હકીકત તે જરીક જણાવી દો એમ કીધું ડોહીબાને. તો ડોહીબા હું કઈ ખબર, મારે બે વીઘો જાર કરેલી છે કે હું કે મારે બે વીઘો જાર કરેલી છે, બે વીઘો જાર કરેલી છે, એમાં કેટલીક જુવાર પાકશે એટલું પૂછતેલી કે હું કે કેટલી જુવાર પાકશે એટલું પૂછતેલી. ડોહીબાને ગુરુ મહારાજ કહે વાત સાચી માડી, પણ તમને એક વાત કેમ કે તમારા જવાર કે કેવી થી રહી છે કે ખેતરમાં કે બે વીઘો કરી રાખીને તો કે આખા ગામમાં કોઈને નહીં હોય ને એવી જવાર છે. હું કે આખા ગામમાં કોઈને નહીં હોય ને એવી મારા ખેતરોમાં જુવાર છે. હું કીધું ખબર, ડોહીબા છેતરી ગુરુ મહારાજને હતો હાથ જ છોડવો, હાથ જ છોડવો હતો. અને તે ડોંડીઓ સુધી હાથ જ લાગીને આ ડોહીબા નક્કી કરી રાખીને મારે પોનછેરેક જુવાર થશે, બે વેગોની પોનછેરેક જુવાર થશે એમ ડોહીબા કરે હો કે. પણ ગુરુ મહારાજની પરીક્ષા કરવા જઈ અને કીધું કે આખા ગામમાં નહીં હોય ને એવી જુવાર છે, કેટલી પાકશે? ગુરુ મહારાજ કે પાકશે, ચિંતા નહીં કરશો, તમારે કેટલી જોઈએ? તો કે મારે પાંચ કરચી જેવી જોઈએ. જે કઈ દહ મન હોય, કોઈ વીહ મન, એ પહેલાના સમયની વાતો.
આ એને નક્કી કરી લીધું, ઓહો મારે પાંચ કરચી જુવાર થશે, ગુરુ મહારાજ કીધું છે એટલે પાકું ઉતરવાનું ને. પણ ગુરુ મહારાજ કીધું નીતિ નિયમ આલુ એ પ્રમાણે ચાલુ પડશે. રોજ ખેતર જવાનું સવારથી, એક પણ પુદેલું આવવા નહીં દેવાનું. આપણે દેશી ભાષામાં પુદેલું, ચકલા ચકલી આવવાની જોઈએ એમ, કબૂતરું કબૂતરું ગોફણ લઈને પહોંચી જ જવાનું સવારમાં. એટલે હોંજે આવવાનું, હોંજે આવીને ખાઈને પાછું જતું રહેવાનું, આખી રાત હાચવવાનું સવાર લગી, સવાર પાછું પાછું જતું રહેવાનું. ખેતરને જરી શેટું રાખવાનું, તો જ રહેવાનું, હાચવવાનું કમ્પ્લીટ. એમ ગુરુએ નીતિ નિયમ આલ્યો. પછી તમે આવતાનું ખાઈને ઓછી થાય તો પછી મન નહીં કહેવાનું, ગુરુ મહારાજ એમ કીધું. ડોહીબા કે મારે તો પાંચ કરચી જુવાર થશે. આ ભાવમાં આવો બાજી અને મય છોડો કેટલો હાથ ડોંડીઓ લાગવાની તૈયારી. ઓ મારે તો હાથ કરચી જુવાર થશે. ડોહીબા વિચારમાં પડી જાય. એક જ મંત્ર, ઓહો મારે તો હાથ પાંચ કરચી જુવાર થશે, પણ પેલપા છોડવો કેટલો તે ભારતી નહીં મરે. ઓકે, આયા ને એટલો ભાવ મન ભાવ મેં હાચવા જાય. ગુરુ જેમ કીધું એમ નીતિ નિયમ નિભાવવાનું ચાલુ કરી દીધું. એવા નીતિ નિયમ નિભાયો એટલે તમે વાત કરો જબરજસ્ત સમય આવવા બાજો, એકદમ જવાર પાકવાની તૈયારી થવા બાજી. ભગવાન વિચારમાં પડ્યા, આ ધરતી પર મોકલેલા સંતને આશીર્વચન કરે એટલે મારે હાલવું પડે, ચાલે નહીં, શું કરવાનું? આયો બોલતી ન કે જા હાથ પોંચ કરચી તારે જુવાર પાકી જશે એમ કીધું, પણ હાચવજો એમ કમ્પ્લીટ નીતિ નિયમ નિભાવજો એમ કીધું. એટલે હવે મારે વારે તો ચડવું પડશે ને. ભગવાન કે કંઈક તો મારે કળા કરવી પડશે, પરીક્ષા તો લેવી પડશે ને ડોહીબાની, નહીં તો જવાર હાલવાની બાકીની મફત એના. હે ડોહીબા રોજ હાચેવા જાય, હાચેવા જાય અને કે મારે પોંચ કરચી જુવાર થશે. એક જ મંત્ર, પોંચ કરચી જુવાર થશે. ઓહો, ભગવાન વિચારમાં પડ્યા, સમય આવવા બાજો, આવા ડુંડો તોડવાની તૈયારી થાય એવી પોઝિશન થઈ. અને પાછી ગોમમાં એમ કી બતાડીને એટલી સભામાં એમ કીધું કે આખા ગોમમાં નહીં હોય એવી જવાર છે એમ કીધું તા. હે બધા વિચારમાં પડી ગયો. ઓહો, વિચાર કરતો કરતો જુવાર પાકવાની તૈયારી થઈ ને ત્યારે ભગવાન પરીક્ષા કરી. જઈ ડોહીબાને જવાનું તઈથી મને નક્કી કર્યું ભગવાન કે મને કદાચ વાઘ બનીને ઉભો રહેવા દે કે કેમ આ ડોહીબા કરે તે પરીક્ષા કરી લે. ડોહીબાને થોડેક એમ ઘેરથી નીકળો થોડાક આગળ જતા એને ખેતર આવે.
થોડુંક અઘરા જેવું હતું તો વાઘ બની કમ્પ્લીટ અથરાઈને ઉભો રહીને ડોહીબા જાય ગોફણ હાથમાં, મારે તો પાંચ કરચી જુવાર થવાની, હમણાં થોડા દાડમાં પાંચ કરચી જુવાર થવાની, એમ કરતી ડોહીબા જાય. અને વાઘ ગોળ કમ્પ્લીટ ઉભો રહીને ભગવાન વાઘનું રૂપ ધારણ કરીને ઉભો રહીને, હે, અને ભગવાન વાઘના રૂપમાં એટલે હું પાવરફુલ એમ કીધું ને. ડોહીબા હું કઈ ખબર, નાક પરી ગોફણ વાઘ આઈ રહેલો એલો પોનશેર જુવાર હારું જીવ ખોવાનો. હું કે પોનશેર જુવાર હારું જીવ ખોવાનો, આ ગોફણ ઉપર નાખીને નાઠી ડોહીબા તો પાકે. હે ડોહીબા હું કે પોનશેર જુવાર હારું જીવ ખોવાનો, ગોફણ નાખીને ડોહીબા નાઠી. પછી પોનશેર જ જુવાર થી પછી. હે આપણે નક્કી કરે મારે તે ખેતરમાં આવો આવો રાડો અને કોઈને નહીં હોય એવા ડોળો ફૂટશે એમ કરે કે નહીં? પણ આલવું એ ધણીના હાથની વાત છે સાહેબ. એવા ભગવાનને આપણે યાદ કરીએ. એને સદગુરુ કહેવામાં આવ્યો, એને સ્વામિનારાયણ કહેવામાં આવ્યો, એને કેવલ કહેવામાં આવ્યો. એને તમે જે નામે પુકારો ને એ નામે દોડીને આવે, એનું નામ જ ભગવાન. જે નામે તમે પુકારો એ નામે દોડીને આવે, એનું નામ જ ભગવાન, એનું નામ જ સદગુરુ. સંતો એવા ઈશારા કર્યા છે, કેવી રીતે તમે પારખશો એમ. હે એટલે સંતો કહે, અરે જો તો જાગી રે ભ્રાંતિ ભાગી રે, મને મારા સદગુરુ મળ્યા. જો તો જાગી ભ્રાંતિ ભાગી, મને મારા સદગુરુ મળ્યા. સરખી સાહેલી મળી પૂછવાને લાગી, તું તો ક્યાંથી આવી છે ભોળી રે, જો તો જાગી. સરખી સાહેલી મળી પૂછવા લાગી, તું ક્યાંથી આવી છે ભોળી, આ જો તો જાગી. ત્યારે કહે છે, મને મારા મુનિવર મળ્યા, મને મારા સાહેબ મળ્યા.
ઘરમાં હતી પણ ઘર જ ભૂલી, ઘરમાં હતી પણ ઘર જ ભૂલી. હું તો ભગતી દેખીને થઈ છું ઘેલી રે જો તો જાગી. હું તો ભગતી દેખીને થઈ છું ઘેલી જો તો જાગી. હે, આપણે બધું પ્રકાશ કરવાનું ઓપ પડીને પણ એવા ચિમકારી ચટકાવનારા જોઈએ પ્રગટ, તાર નંબર ખાય. પછી ગમે એટલું જ્ઞાન હોય તે હું કોમનું? હે, થોડોક ઉપદેશ દે આયા ઠેલો પૂરો ભરે તો અસલ આઈટમ મેલે કો આયા જોન તો નાખીને જ ફરે ને પછી. તમારા મારા જીવનની અંદર ગુરુ આવી મળ્યા છે, ગુરુની કદર કરી લેવી. બને ત્યાં સુધી નીતિ નિયમનો સહેજ ભંગ ન કરવો. ગમે એવું દુઃખ આવી જાય, ભલે આબ કેમની ફાટી પડે. હે, આયા જો જરીક કદાચ ગુરુ મહારાજ અકળાઈ જાય તો આયા બદલવાથી જાય, પછી ભક્તિ કરે એમ થાય મને પછી. હે, અને પંખાનું કદાચ વ્યવસ્થા થોડુંક થતું હોય તો કંઈક આગુ પાછું કરજો, કેમ કે આયુ ઘડિયાળ મને લૂછવું જ પડે એમ થાય એમ. બીજું કે ગુરુ મહારાજ ગરમ થાય તોય આયા બદલી નાખે. ગુરુ મહારાજ કશું બોલાવે આમ નહીં કરવાનું એમ કરજો એમ કદાચ દબાઈને કીધે તોય આયા કે નીલા ગરમ જ થાયલા મહારાજ કશું નહીં, ઓને બદલી નાખી એમ જ થઈ જાય. મોહન મછંદર જો માળા જ ફેરવે હાથથી અળગી નહીં, લાભ લેવાનો સમય આવે ત્યારે માળા પડી જાય, પણ વેઠી રાખે ભલે પડી જાય. આ શરીર પડવું હોય પડી જાય, જતું રહેવું જતું રે, શરીરની પરવા નહીં કરે, એનું કોમ છે. હે, શીશ ઉતારી ધરતી પર ધરિયા, આ તનની પરવા ના કરી એનો કોમ છે. કે આ તનની પરવા ના કરી એનો કોમ છે. અને એ બધું આપણે વેઠતી એટલે કશું નહીં વેઠશું એવું ચિંતા નહીં મરે. પણ આ થોડુંક હમણાં હમણાં થોડુંક વધી રહ્યું છે ને એટલે થોડુંક વિતાડે છે એમ, બીજું કંઈ નહીં. એટલે ભગવાનને યાદ કરજો, ગુરુને યાદ કરજો. જે સંપ્રદાયમાં જોડાયો હોય તે ભગવાન બધામાં જ છે, પણ બોલાડવાની રીત આવડવી જોઈએ, બોલાવવાની રીત આવડવી જોઈએ. હે, તાર નંબર ખાય. ત્યારે સંતો કીધું, એ હું રે પરણેતર તમારી પતિવ્રતા નારી, મારે બીજો જોયાની છે બાધા રે જોતો જાગી. એ રે સ્વામી રે મારા જુગ જુગ જીવજો. કે ઓ સ્વામી મારા જુગ જુગ જીવજો, મારે બીજો જોયાની બાધા છે. હે? એ ભૂતનાથ ચરણમાં બને રે ખૈયો, મારો નકડંગ વરસે છે રૂડો રે જોતો જાગી. મહાપુરુષોના એવા ઈશારા તમે વિચાર તો કરો. એટલે સંતો કે ભલે પુસ્તક વાંચે પતો ના લાગે, ભજન ગાતા ભૂખ ના લાગે. નવલદાસ કહે જો નીતિ નિયમ વિના ભક્તિ ના આવે કામ. હે? મન રંગાઈ જવું જોઈએ. મન રંગાય નહીં તો ભક્તિ નહીં ફાવે. એટલે આપણે ભજન કરીએ.